તો મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નવજોતસિંહ સિદ્ધુ પર નિશાન સાધ્યું છે અને કહ્યું છે કે કોંગ્રેસના નેતાઓ મુસ્લિમ વોટ માટે કરે છે પ્રચાર. પાકિસ્તાનની દલાલી નવજોતસિંહ સિદ્ધુ કરતા હોવાની વાત વિજય રૂપાણીએ કરી. સાથે જ કહ્યું, સિદ્ધુ ઇમરાન ખાન સાથેની દોસ્તી નિભાવી રહ્યા છે અને કોંગ્રેસ નવજોતસિંહ સિદ્ધુને ખુલ્લું સમર્થન આપી રહ્યા છે. ગઈકાલે જ વિવાદિત નિવેદન નવજોતસિંહ સિદ્ધુએ આપ્યું હતું, ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કોંગ્રેસના નેતા નવજોતસિંહ સિદ્ધુ પર નિશાન સાધ્યું છે.
નવજોત સિદ્ધુ તો પાકિસ્તાનમાં જઈને જે રીતે નવટકીઓ કરી આવ્યા છે, ઇમરાન ખાનની દોસ્તીના આધાર ઉપર પાકિસ્તાનની દલાલીઓ પણ કરે છે અને પુલવામાના બનાવો પછી પણ કોંગ્રેસે જે રીતે પાકિસ્તાનની ભાષા બોલી છે એ આ બધા કોંગ્રેસના આગેવાનો એના દ્વારા દેશની જનતા બધું જાણે છે.